આપણે જો ફુવાર ગોઠવી નાખ્યા છે આ બધા, થોડા થોડા બાકી છે. હવે પાણી ચાલુ કરવાનું છે. પૂરા મારે બે ટકા વાવવાના છે, એટલે થોડું પહેલાં પાણી ચાલુ કરીને પછી થોડું એવું મોઢે બધી કાઢશે એટલે કચરો બધો નીકળી જાય. આગળ વિડીયોમાં બનાવી રહેજો. જો આ બાજુ ફુવારા ચાલુ કરી નાખ્યા છે આપણે, હવે કમ્પ્લીટ ચાલુ થઈ ગયા છે. અને આ બાજુ હવે ગોઠવવાનું ચાલુ છે આપણે. આ બાજુ જે બાકી છે ફુવારો ઊભા કરવાના, નળી તોડવાની બધી. આ બધું કમ્પ્લીટ રેડ ફુવારા બધા છે. પેલું બાજુ રોટાવેટર મારવાનું ચાલુ છે. તો જો પેલું બાજુ ફુવારા નમાવી રહ્યા છે. અને આજે તો વરસાદનો માહોલ પણ થઈ ગયો છે. જો વરસાદ થોડો થોડો ચાલુ જ છે સોટા પડવાનો, ગરમી પણ બહુ પડે છે. જો આ બાજુ બધા વરસાદ છે એટલે શેડવાનું ચાલુ કરી નાખ્યું છે અને હેરો મારે છે. અને આપણે ચાલુ કરી દીધું છે હવે રોવા માટે. ફુવારાનું નળિયાનું અડધું કર્યું ને અડધું બાકી છે. હા, પડી ગયા, થઈ ગયા, ઉડી ગયા. આપણે નળીઓ બધી ખેંચાઈ ગઈ છે ને, હવે ફુવારો ઊભો કરવા તો બાકી છે. આ બાજુ બધા એક નળી ખાલી બાકી છે. હવે બીજા ક્ષેત્રમાં હજુ બાકી છે. આમાં એક નળી બાકી છે ખાલી, હવે પછી ફુવારો ઊભો કરવાના છે. તો જો આપણે આ રીતના લેટર તોડે ને પોણે કાઢી નાખ્યું છે, એટલે કચરો બચરો હોય તો અંદરથી નીકળી જાય. એટલે બધી લેટર આમથી તોડે ને પોણે કાઢી નાખ્યું છે.
જો ફુવારા નાખી દીધા છે, એટલે હવે આપણે પાણી કાઢી નાખ્યું છે ને હવે આગળના પેલા મૂઢીએ બાંધીને પછી ફુવારા ઊભા કરી દે. શું પાણી કાઢી નાખ્યું એટલે કચરો બધો નીકળી જાય. તો આપણે હવે મૂઢીએ બાંધીને પછી ફુવારા ઊભા કરી દઈએ. તો આપણે ફુવારા ફિટ કરી દઈએ. અરે બાઈ નાખી છે કે બહાર નીકળી ના જાય ને ભય પડી જાય પાછા પાણી ચાલુ થાય એટલે. તો આપણે આ રીતે દબાઈને ફિટ કરી દઈએ એટલે ટોટીને હેરે નહીં જાય. એટલે ફોન એક હાથે પકડેલો છે એટલે થોડું ઓછું પાય ને કે એક હાથે પકડીને કમ્પ્લીટ ફિટ થઈ જાય. જો તો આ રીતના ફિટ કરી દેવાનું, પગ ભીડાવા દે. જો આ રીતના ફિટ કરી નાખ્યું છે. આમ તો પગ ના ભીડાવવો પડે છે કે બે હાથે પકડીને એક હાથે નળ ને એક હાથે લેટર, તો કમ્પ્લીટ ફિટ થઈ જાય. તો જો કમ્પ્લીટ થઈ ગયું ફુવારો ફિટ, તો આ રીતે ફુવારો ફિટ કરી દેવાના. તો આપણે આવી જશે હવે ખેતરમાં. જુઓ ને, કાલે ફુવારા ચાલુ હતા એમાં આજે ફેર ચાલુ કરે જ છે. વહેલા પાંચ વાગે લાઇટ આવી હતી, વહેલા ચાલુ કર્યું આપણે પોણે. ને કાલ દાડે હોટ ટાઈમનો વરસાદ સારો પડ્યો ને રાતે વરસાદ આવ્યો હતો, પણ બરોબર ભેજ થાય એટલો વરસાદ નહોતો આવ્યો, એટલે આપણે ફુવારા ચાલુ કર્યા છે. અને જો આ બાજુ ફુવારા બધા આપણે ગોઠવી દીધા છે, ખાલી એક લાઈનના પેલું બાજુ બાકી છે ને પેલું બાજુ જો ભીખુને ફુવારા ફિટ કરે જ છે, અમે વાડે દેખાય જુઓ. તો આપણે આ ભાગમાં હવે પાણી હેડી રહે છે. ચાર કલાક કાલ હેડ્યું હતું, ચાર કલાક આજે, એટલે આઠ કલાક થઈ જાય. બાકીનો વરસાદ કાલે આવ્યો હતો, ચાર કલાક પાણી હેડી રહે એટલે આ ફેર આપણે આ બાજુ બદલી નાખશે, આ બાજુ ફુવારા ગોઠવેલા રહી બાજુ. અને આગળ પછી અમે આપણે વાડ હોરવાની છે. તો આપણે જો આ નળીને એક મુઠ્ઠી બાકી છે બાંધ્યા વગર, તો આનું મુઠ્ઠી બાંધી કાઢા આપણે.
જો આપણે નળીની મોટી બધી કાઢી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ છે જો ઓસી, તો આપણે આવવાના છે હવે વાડ હોરવાની છે બધી શેડ હજી. અરે જોવાના પીકો આ બધું ફુવારામાં પલળી રહ્યા છે. જો ફુવાર એક બે પડી ગયા હતા એટલે ઊભું કરીને આવ્યા ફુવારો પેલું. હા, ફૂટ ફીટ થઈ જાય બધે. પુણેથી શેડ વાડ હોરવાનું ચાલુ કર્યું હતું, તે હોરતા હોરતા શેડ જો આટલે આવી ગયા છે. અને આટલે જો આપણે આ પાથરો કર્યો છે, આ આ શું કહે, આ નવું હમણાંથી આવ્યું છે આપણામાં. પહેલાં તો આપણે આવું નહોતું, પણ હવે તો આપણામાં બધે થઈ ગયું છે. આ આ ફૂમતાડ જો ફૂલવાળો રહ્યું ને, અને જો આ શેઠે પણ ઊભું છે આ બધું ફૂલવાળો. લગભગ આવ્યું છે બે હજાર સત્તરમાં કે એમ આવેલું છે. આપણામાં આવું નહોતું, પણ આ આવેલું છે શેઠ વાનું શું શું કહેવાય એ તો આપણને કોઈ ખબર નહીં. પણ આપણે ઢોરણ નાખે ને ગમે તે ઢોરને ગાયને તો એ પણ હાનિકારક કહેવાય છે. અને આ તો કડવું બહુ આવે, તો ખાલી આપણે એને ભેહોન નાખે ને પછી એનું દૂધ જો ખાન તો આપણને દૂધે ના ભાવે, એટલું કડવું લાગે. ઘણા મિત્રોએ પણ ચેક કર્યું છે અને ના કર્યું હોય તમે ખાલી એક થોડુંક નાખીને ચેક કરી જોજો, દાડે હોજે દૂધ દોઈને પીવો ને તમને દૂધ જ નહીં ભાવે, એટલું કડવું લાગશે. અને શેઠ આવેલું છે આપણામાં તો હતું જ નહીં પહેલાં ભારતમાં તો, અને આવેલું છે શેઠ આ જો પણ બધું આ શેઠે. અને પહેલાં તો ક્ષેત્રમાં આ તો થઈ જાય, પણ આ ક્ષેત્ર શેડો એટલે પછી નિહારી જતો હોય, શેઠમ તો રહી જ જાય છે અમુક.
અને આવેલું છે શેઠ આ તો અમેરિકાથી. પહેલાં તો આપણે ભારતમાં જ આવું જોવાય ના મળતું, પણ હવે પહેલાં અમેરિકામાં જ હતું, તો આ ઠેઠ આવેલું છે અમેરિકાથી. તો તમે જુઓ, હવે ઢોરણ નાખે ને તો એ હાનિકારક કહેવાય ને. આપણે ખાલી આને ડોકા હાથેથી ઉખાડ્યા હોય ને તો એ તમારા હાથ ધોવો ને તો એ હાથ તમારા મેં કોઈ કડવા, એટલું પેલું આવે છે. અને પહેલાં તો આપણે જો જોવાય ના મળતું આ તો ક્ષેત્રમાં કે શેઢે કે. અને હવે આવ્યું તારનું તો બધે થઈ ગયું છે. જમીન જો બે બાર મહિના બે વર્ષ પડી રહે ને તો તો હાવ કે એકલું હાથમાં થઈ જાય એટલું બિયારણ આવી ગયું છે હવે તો. શેઠ આવેલું છે અમેરિકાથી આ તો પહેલાં બે હજાર સત્તરમાં કેમ કોઈક આવેલું છે આપણે.